રાત્રીના સમયે જાહેર રોડ ઉપર પાર્ક કરેલ વાહનનો કાચ ખોલી તેમાંથી રોકડા રૂપિયા ચોરી કરનાર ટોળકીને ઝડપી પાડી તેઓની પાસેથી ચોરીમાં ગયેલ સો ટકા મુદ્દામાલ રોકડા રૂપિયા રિકવર કરી વણ શોધાયેલ ગુનાનો ભેદ ઉકેલતી સલાબતપુરા પોલીસ ટીમ. મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ ઝામીર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન બે શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા નાયબ police commissioner Shri C division Shri Chirag Patel સાહેબ નાઓએ ચોરીના વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા સારું જરૂરી માર્ગદર્શન તથા સૂચના કરેલ હતી, જે આધારે ગઈ તારીખ સત્તર ચાર બે હજાર પચીસના રોજ આ કામના ફરિયાદી કાપડનો માલ ખરીદ કરવા માટે મહારાષ્ટ્ર રાજ્ય ખાતેથી સુરત ખાતે આવેલ હોય અને રાત્રિનો સમય થઈ જતા સુરત રિંગ રોડ એમજી ટેક્સટાઇલ માર્કેટની સામે પોતાની બોલેરો પિકઅપ પાર્ક કરી તેમાં જ સૂઈ ગયેલ અને વહેલી સવારે આંખ ખુલતા ગાડીનો કાચ અર્ધ ખુલ્લો હોય અને ડ્રોવરમાં રાખેલ રોકડા રૂપિયા એક લાખ પચીસ હજાર ચોરી થયેલાનું જણાઈ આવેલ, જેથી તેઓએ આ બાબતે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કેડી જાડેજા નાઓના માર્ગદર્શન તથા સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri VV Tripathi નાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ કિશોરભાઈ ધીરુભાઈ બક્કલ નંબર એક હજાર છસો ઓગણએંશી તથા પોલીસ કોન્સ્ટેબલ અવિનાશભાઈ મહેન્દ્રભાઈ બક્કલ નંબર બે હજાર એકસો બાવીસ તથા પોલીસ કોન્સ્ટેબલ અંકિત કુમાર રાજેશભાઈ બક્કલ નંબર બે હજાર બસો અઠ્ઠાવન નાઓની એક ટીમ સદર ગુનાને અંજામ આપનાર આરોપીઓને શોધી કાઢવા સારું સીસીટીવી કેમેરાના આધારે વર્કઆઉટમાં હતી. દરમિયાન પોલીસ માણસોની ટીમ દ્વારા સુરત રિંગ રોડથી ગોડાદરા સુધીના અલગ અલગ કુલે સાહીઠ જેટલા પ્રાઇવેટ તેમજ સરકારી સીસીટીવી કેમેરા ચેક કરી આરોપીની ઓળખ પ્રસ્થાપિત કરી ત્રણ આરોપીઓ અજય ઉર્ફે ઢેબો દીપકભાઈ રાવળિયા, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે ઘર નંબર ત્રણ, ગાયત્રી નગર, પાવર હાઉસની સામે, ગોડાદરા, સુરત શહેર. શ્યામ મહેશભાઈ રાઠોડ, ઉંમર વર્ષ પચીસ, રહે ઘર નંબર પાંચ, ગાયત્રીનગર, પાવર હાઉસની સામે, ગોડાદરા, સુરત શહેર. દશરથ ઉર્ફે કાલુ પ્રદીપભાઈ પટેલ, ઉંમર વર્ષ એકવીસ, રહે ઘર નંબર બાર, પ્રકાશનગર સોસાયટી આસપાસ મંદિરની સામે, ગોડાદરા, સુરત શહેર. તેને ઝડપી પાડી તેઓની પાસેથી ચોરીમાં ગયેલ રોકડા રૂપિયા એક લાખ પચીસ હજાર તપાસ અર્થે કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે.